Sabarkantha જિલ્લામાં વિવિધ પોન્ઝી સ્કીમોની લાલચ આપી લોકો પાસેથી કરોડો રૂપિયા ખંખેરી લેનાર બીઝેડ કૌભાંડના વધુ એક કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. ત્યારે છેલ્લા 3 વર્ષથી હિંમતનગરના સહકારી જીન રોડ પર આવેલ એક કોમ્પ્લેક્સમાં એઆર કેપિટલના નામની બે બોગસ ઓફિસ ખોલીને મળતિયાઓ મારફતે રોકાણકારોની બચત પર માસિક 10%થી વધુ વ્યાજની લાલચ આપીને રોકાણકારોને પોન્ઝી સ્કીમોમાં રોકાણ કરાવ્યું હતું અને ત્રણ કૌભાંડીઓએ છેલ્લા 3 વર્ષમાં 10થી વધુ લોકો તથા અન્ય પાસેથી અંદાજે રૂપિયા 3.42 કરોડથી વધુ લીધા બાદ મૂડી તથા વ્યાજ પરત ન કરતા હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પુષ્પરાજસિંહ પરમારે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા આ પોન્ઝી સ્કીમના ત્રણ સંચાલકો અજયસિંહ, રજુસિંહ અને વનરાજસિંહને ઝડપી લેવા માટે એસઆઈટીની રચના કરવાના ચક્રો ગતિમાન કર્યા છે.
આ જાહેરાતોના વિશ્વાસમાં આવી હાલના ફરિયાદી તથા અન્ય 10 સાહેદોએ જુદા જુદા રકમનું રોકાણ કરેલું. આ કુલ રકમ 3,42,91,000 રૂપિયા થાય છે અને એ જે ફરિયાદી અને અન્ય સાહેદો છે એમને સાવ સામાન્ય વળતર આપેલું શરૂઆતના તબક્કામાં અને ત્યારબાદ કોઈ પણ પ્રકારનું વળતર આપેલું નહીં. અને જ્યારે પણ આ ફરિયાદી તથા સાહેદો એમની પાસે પોતાના વળતરની માંગણી કરતા હતા ત્યારે કોઈને કોઈ બહાના આપી એમને વળતર આપેલ નથી. હાલ જે આ એઆર કેપિટલ ને એઆર કન્સલ્ટન્સીની જે મુખ્ય ઓફિસ છે સહકારી જીન ચાર રસ્તા પાસે, ત્યાં એ બંધ છે અને એના ઘરે પણ આરોપીઓના જે છુપાવવાના સ્થળો છે ત્યાં જુદી જુદી ટીમ બનાવી પોલીસ વિભાગ તરફથી કાર્યવાહી કરવામાં આવેલ છે.